તો દોસ્તો, solar ઉર્જા માટે ખેતીની જમીન હંગામી ધોરણે બિનખેતી કરવા મંજૂરી આપવામાં આવે છે. તો આની સંપૂર્ણ હકીકત જાણીએ દોસ્તો. તેના પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે મારી સેકન્ડ યુટ્યુબ ચેનલ છે વાહિદ ગાહા ફેક્ટ્સ નામની, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આપ ત્યાં જઈને પણ મને ફોલો કરી શકો છો. ત્યાં હું કેસ સ્ટડી જે હિન્દીમાં જણાવું છું તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપું છું, તો ત્યાં જઈને પણ તમે મને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજી એક મહત્ત્વની વાત દોસ્તો, કે દોસ્તો solar નો જે આ વિડીયો હું બનાવું છું તો તેના વિશેની આપ સૌને કોઈ પણ માહિતી જોતી હોય તો નીચે જે નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર તેની ઉપર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો દોસ્તો, હવે આપણે વિડીયો તરફ આગળ વધીએ. તો દોસ્તો, આની અંદર જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ સ્થાપવા માટે ખેતીની જમીનો કાયમી ધોરણે બિનખેતી કરવાથી સર્જાતી સમસ્યા અંગે રાજ્ય સરકાર સમક્ષ રજૂઆતો થતાં રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા solar energy સ્થાપવામાં સરળતા રહે તે માટે તારીખ સોળ ઓક્ટોબરે નવો પરિપત્ર બહાર પાડ્યો હતો. અને તેમાં દોસ્તો, solar એનર્જીના ઉપયોગ માટે લેવાતી ખેતીની જમીન લીઝ ઉપર આપવાથી માંડી હંગામી બિનખેતી સહિતની કાયદાકીય પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. પરિપત્રમાં જણાવાયું છે દોસ્તો કે solar એનર્જી પ્રોજેક્ટ માટે ભાડાપટ્ટે ધારણ કરેલ ખાનગી માલિકીની જમીનમાં લીઝ કરાર એટલે કે ભાડા કરાર ત્રીસ વર્ષની મુદત સુધી કરી શકાશે. તેમજ વહીવટ સરળતા ખાતર solar એનર્જી પ્રોજેક્ટ માટે જમીન હંગામી બિનખેતી કરવાની સત્તા પ્રાંત અધિકારીની રહેશે. નિયમ અનુસાર લીઝ એગ્રીમેન્ટ દ્વારા જમીન ધારણ કરનાર કંપની જમીનના કાયદેસરના કબજેદારની સહીથી જમીન હંગામી બિનખેતી કરાવી શકશે. આ માટે પ્રતિ ચોરસ મીટર પચાસ પૈસા નોન રિફંડેબલ પ્રોસેસ ફી ભરવાની રહેશે. અને નિયમ અનુસાર કારણોસર અરજી અસ્વીકાર કે દફતર થાય તો પુનઃ અરજી કરવા માટે પ્રતિ ચોરસ મીટર દસ પૈસા લેખે પ્રોસેસ ફી ભરવી પડશે. તો દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી છે. ત્યારબાદની આગળની માહિતી હું આપ સૌને જણાવી દઉં દોસ્તો કે હંગામી બિનખેતી માટે જવાબદાર કચેરીએ સાત દિવસમાં કોર્ટ કેસોની તપાસ કરી લેવાની રહેશે. તેમજ અરજી મળ્યાના પંદર દિવસમાં વિવિધ કર ભરવા અંગેની જાણકારી કરવાની રહેશે અને જાણ થયાના સાત દિવસમાં અરજદારે આ રકમ ભરપાઈ કરી દેવાની રહેશે, નહીંતર બિનખેતી અરજી આપોઆપ દફતરે થઈ જશે. આ ઉપરાંત અરજદાર દ્વારા જરૂરી વેરા ભરાયા બાદ સક્ષમ અધિકારીએ પાંચ દિવસમાં અથવા અરજીની તારીખથી ત્રીસ દિવસમાં હંગામી બિનખેતી પરવાનગી મંજૂર કે નામંજૂર કરવાની રહેશે. અને ત્રીસ દિવસમાં સક્ષમ અધિકારી દ્વારા આખરી હુકમ ન થાય તો જમીન આપોઆપ હંગામી ડીમ્ડ બિનખેતી મળેલ ગણાશે. બિનખેતી હુકમ ઉપરાંત જમીન લીઝ આપનાર લેનારનું નામ, સમયગાળો વગેરે ગામ નમૂના નંબર છમાં પણ નોંધવાનું રહેશે.
આ પ્રકારે પરવાનગી હંગામી બિનખેતી પરવાનગી હોવાથી ખાનગી માલિકોની નવી શરતની જમીનો લીઝનો સમય પૂરો થયે નવી શરતની જ ગણાશે. હંગામી બિનખેતી પરવાનગીવાળી જમીન ઉપર એનર્જી ઉત્પાદનને લગતી કામગીરી અને સંલગ્ન જરૂરી બાંધકામ જ કરી શકાશે. આ હંગામી બિનખેતી પરવાનગી બાદ જમીનના માલિક કે ટાઇટલમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. તેમજ જમીનનો ઉપયોગ હંગામી બિનખેતી હેતુ માટે થતો હોય જમીનના કાયદેસરના માલિક તેનો ખેડૂત ખાતેદાર તરીકેનો દરજ્જો ગુમાવશે નહીં. એટલે કે દોસ્તો, ખેડૂત ખાતેદાર છે તેમનું નામ તો સાત બારની અંદર ચાલશે જ, ફક્ત જે આ જે હુકમ થયો છે જે પરવાનગી મેળવવાનો બિનખેતીનો ત્રીસ વર્ષનો ભાડા કરારનો, તેની નોંધ છે તે બીજા હકમાં દાખલ કરવામાં આવશે. એટલે કે તેના ટાઇટલમાં પછી ક્યારેય ફેરફાર કરવામાં આવશે નહીં, બીજી કોઈ કામગીરી જે ખેડૂત વ્યક્તિ છે તે કરી શકશે નહીં. તો દોસ્તો, આ હતી મહત્વપૂર્ણ માહિતી ત્રીસ વર્ષના ભાડે પટ્ટે solar energy માટે જે ભાડા કરાર થાય છે ડીમ્ડ હેઠળ, તો આ હંગામી ધોરણે જે બિનખેતીની પરવાનગી આપવામાં આવે છે, જે તે વ્યક્તિઓને આવી પરવાનગી લેવી હોય તો દોસ્તો આ મુજબની તેને કાર્યવાહી કરવાની રહેશે. આની વધુ જાણકારી માટે દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે મોબાઈલ નંબર આપવામાં આવેલો છે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર, ત્યાં મને કોન્ટેક્ટ કરી શકો છો વધારે આની માહિતી મેળવવા માટે. દોસ્તો, આપ સૌને આ વીડિયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.